પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત જાગૃતિ અર્થે શ્રી રામ જન્મભૂમિ ઇતિહાસ વર્ણિત શાસ્ત્રી રવિભાઈ દવે દ્વારા કિશોરભાઈ ચોટલિયાના નિવાસસ્થાને શ્રી હનુમાન ચાલીસા પઠન, સુંદરકાંડનું પઠન તેમજ ધૂન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કિશોરભાઈ ચોટલિયાના પિતા મોહનભાઈએ પણ ધૂન કીર્તનની રમઝટ બોલાવી પધારેલા સૌ ભાઈઓ બહેનો રામમય બની નાચવા લાગ્યા હતા. આ સર્વે રામ ભક્તો પર કિશોરભાઈ ચોટલિયા પરિવાર દ્વારા પુષ્પવર્ષા કરી શ્રી હનુમાન ચાલીસા પઠન, સુંદરકાંડનું પઠન તેમજ ધૂન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કિશોરભાઈ ચોટલિયાના પિતા મોહનભાઈએ પણ ધૂન કીર્તનની રમઝટ બોલાવી પધારેલ સૌ ભાઈઓ બહેનો રામમય બની નાચવા લાગ્યા હતા. આ સર્વે રામ ભક્તો પર કિશોરભાઈ ચોટલિયા પરિવાર દ્વારા પુષ્પવર્ષા કરી આ ઉત્સવને મહોત્સવ બનાવી દીધો હતો. આ પ્રસંગે શાસ્ત્રી રવિભાઈ દવે પણ ખૂબ આનંદિત થઈ ચોટલિયા પરિવારને આશીર્વાદ પાઠવતા જણાવ્યું હતું કે આજે તો તમારે ઘેર ખુદ રામજી પધાર્યા હોય તેવો માહોલ સર્જાયો છે અને રામજીનો રાજીપો પ્રાપ્ત કર્યો છે. આપને ત્યાં આવો માહોલ છે તો આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરના સ્વપ્ન દ્રષ્ટા યુગ પુરુષ ગુજરાતના પનોતા પુત્ર માનનીય મોદી સાહેબ દ્વારા કેવો ભવ્ય માહોલ સર્જાશે. અંતમાં શાસ્ત્રીજી દ્વારા સર્વને ખાસ અપીલ કરવામાં આવી કે તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં જ્યારે રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થાય તે દિવસે પણ જુનાગઢને અયોધ્યા બનાવી સૌ પોતપોતાને ઘેર રંગોળી બનાવી રામજીની પૂજા અર્ચના કરી અને સૌ રામ ભક્તોને અપીલ કરવામાં આવી હતી. આ અપીલને સૌએ હર્ષથી વધાવી જય શ્રી રામના નાદ લગાવી કાર્યક્રમને ખૂબ જ માણી અંતે રામજી તથા હનુમાનજીની આરતી કરી પ્રસાદ વિતરણ કરી પૂર્ણ કરવામાં આવ્યો હતો. Bureau report, Mahadev news.